હું કાલો રેલી કાઢી કે પછી બધાને કે ઘર ખાટલો બધાને ઘડીક વાર
દેવોભાઈ એમ કહે છે કે પાડો આવશે, તમારું કેવું શું છે?
જઈ જીપ કાઢી નાખે
જીમ કાઢે લે પાડો આવી છે, ચેલેન્જ, આમ ચેલેન્જ લાગી.
સેલેન લાગી. હા, સરસ ને સેલેન.
દેવો એમ કહે કે પાડો આવી છે, હું કાંઈક પાડી આવી છે. તો મિત્રો જો પાડી આવી ને તો દેવા દેવે મને પેડા ખવડાવવાના છે, જો પાડો આવ્યો ને તો દેવાની હું ખવડાવી. રામ રામ દાયરા કે દાયરો બધો મજામાં, એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો ખુશખબરી છે કે આપણી ભી હેવ થોડીક ક્ષણોમાં પાડરું નાખી દઈએ. તો જો અત્યારે એની પ્રોસેસ ચાલુ જ છે. જો મિત્રો અટાણે હીકરણ બીકરણ બધું હાવ મોકરું જ છે, તો એના રીતના આગળ વિયાઈ જાય. હાલો હીકરણ છે ને આજે હાવ મોકરું કરી નાખે,
મિત્રણ મકરું કરી નાખ. લાય લાય, હું વીડિયો શરૂ કરતા.
કરે નાખે.
મિત્રણ મકરું કર્યા.
ચાલુ છે
એ ઘડીક વાર કાઢે નાખતો સારું આગળ.
હેવ નો નીકળે દેવા આખું છોડવું પડે. હેવ આખું એવડું તો થાય
હા તે હા, એ આખું પારું આવે એટલે.
પારું ઈયો આવે એમાંથી.
આજે તો આ પરપટો હોય.
હા એ આગળ થોડો કંઈક આવવા દે પારું પછી બે જ હોય ને.
હા, એ બે છે તો એ પારું ન છે.
નાને જ જડતો તમે
ઈ નો દે હાલે.
હું ગોતે
આ અસર છે મંદિર. ના નાખો.
ઈ હતા પરવારી ભાઈ દેવા
ઉડાડતો ને. હા હા, એટલે મને આગળ નાયો છે માન.
ના ઉડાડ. તું નાયો કે તું પાછો
હા, આગળ તો હમળિયામાં નાઈ નહીં જાય તો
હામણિયમ સાથે
કમળિયામાં ને ને ખાણી.
ખાણમાં ને પાછો નાયો હામણિયામાં.
હમળિયામાં નાયો પાછો.
તો મિત્રો જો હું દેવો ને હતકમાં
તાર આકડે આકડે આજે ને તાર જોવો એટલે મને આજે કઈ થયું ને. એ આકડે રાજા આગળ મેં ફોન કર્યો, હું કાલો રેલી કાઢી કે પછી બધાને કે ઘર ખાટલો બધાને ઘડી ઘડી બદલવો બધાને. ના હાલ આકડે ધાર ધાર જોવે ને આજે ને જ ફરાણું બહુ પાણી આકડે જ હું આવ્યો.
તું કામ જોવે ની કે પાડો આવી છે, પગ જોવે ને તો આથી હરા છે ને, તો આ પાડી ઈણી છે,
એને પગ જોવે એ વાંધો ને એને
એથી હરા દેવા પગ ઉતારણા આ આ પાડી.
એ ભેગા છે.
હે હું હું ખાલી ખરિયા જોઉં રાડ્યું નાખતો તો હું કે પાડો પાડો જ છે.
હમ
આ પાડી આવીને તે પાણી એવા જ પારું આવે.
એ તો ઓલા
તો મિત્રો દેવોભાઈ એમ કહે છે કે પાડો આવશે, તમારું કેવું શું છે?
જય જીપ કાઢી નાખે જીપ દેખાય, જીપ દેખાય જો થઈ
જીભ કાઢે લે. એ તો બિસાડે સવારની ભીં પીડાય.
એને પારું જો જીપ કાઢે જો દેખ દેખાય.
તો મિત્રો તમે કેદુના વાટ જોતા હતા, હું કેદુકનો વાટ જોતો હતો. બેઠી રેની એ લુસી ની.
દેખી તો હા
તો મિત્રો મારા ને દેવાને બેયને વચ્ચે હે ને શરત લાગી. દેવો એ કહે કે પાડો આવી છે, ચેલેન્જ, આમ ચેલેન્જ લાગી.
સેલેન લાગી. હા સરસ ને સેલેન
દેવો એ કહે કે પાડો આવી છે, હું કાંઈક પાડી આવી છે. તો મિત્રો જો પાડી આવી ને તો દેવા દેવે મને પેડા ખવડાવવાના છે, જો પાડો આવ્યો ને તો દેવાની હું ખવડાવી. મિત્રો
બરોબર એ સેલેન લાગી.
ચેલેન્જ અમે બે લીધું મિત્રો.
સેલેન સેલેન ના ભાઈ હું હવે સેલેનની વાત થઈ ગઈ.
હા હા ઓહો હો દેવાભાઈ એક આ લુગડું ફાડે નાખ્યું દેવાથી. મિત્રો આ લુગડું મેં આટલું રાખ્યું
જો મારો ટાઈમ છે ને પર મેં તને હવા સાડા ચારનું કઈ નહીં કરતો, સાડા ચારનું મેં કીધું સાડા ચાર પછી હું કતું વાત જોઈ ત્યાં લગન કોઈ એમ કઈ ઉપાધિ કરતો નહીં.
નહીં તો તે મને ત્રણ વાગ્યાનું કીધું હતું, ત્રણ વાગશે ના સાડા ત્રણ નું કીધું તું તે. જો ભીહું રાખ્યું ને ભીણ્યા ને તો ગણ્યા કેટલા મિત્રો.
હા બરાબર, હા બરાબર.
ભીહું ધંધો કરતો પેલા નો કાં દેવા કરતો તું
પેલા બધું મળે.
એ મુકાઈ ગયું ને. એક વાહુ મેં ને એક વાહુ આ ભી ભીહું છે ને મેં માં જ હું. મિત્રો પાડો આવ્યો જોરદાર, ખોટ ગઈ હાવ.
અરે પણ બીજી ભાઈની આવી દેવા પાડી આવી હોત તો.
ગાડી આવે તો કઈ ઘટત ન,
હા, કઈ ન ઘટત ને.
કઈ નહીં.
બે હજાર રૂપિયા મુંદરી દીધી હતી ફેરવવાની પાડી હાટુના. તો મિત્રો બે હજાર રૂપિયા ભાઈ લીધા હતા ફેરવવાના, ભીં ફેરવવાના. તો ન આવી પાડી. આપણે કેની બે ની ફેરવી હતી ને? હા, બે ભીહોન પાડા આવ્યા. હા, બે ભીહોન ચાર હજાર રૂપિયા પાણીમાં ગયા આપણે. હાલો ઘૂઘરી વર દો.
હા, દૂધ લઈને તો આવ્યો ને.
આ દૂધ લઈને આવ્યો પણ તોય પાડી નો આવે ને, પાડી હાટું સાવ નો કઈ થતું. તો મિત્રો મારે પેડા ખવડાવવા પડશે દેવાની.
હમ પેડા ખવડાવો, પેડા ખવડાવજે ને પાડો મને દીજે.
દેવા ખાવાના પેડા. પાડો નો દો, પાડો તો મારે રાખવાનો છે, રાખવો ને ભાઈ પાડો.
તાર રાખો
અહીં પાડો તો હું હાસવે લઈ મારી રીતે.
સોપા મણી દે દે, મારે રાખવો પારવો પછી હું.
હા રાખ. અહ અહ તું નહીં પારવા નથી દેવો મારા ભાઈ. તું ચા પીએ લે પછી થોડી પેડા ખવડાવી. જોવો તા ખરી એનું મિત્રો જોબન પાડાનું લુઠિયો લુઠિયા ઘર ખાવો તારે. હે કેમ છે બાકી મિત્રો પાડો છે ને? બાકી પાડો મિત્રો આના પાડો છે ને આવાજ આવે એકદમ હુષ્ટ ફૃષ્ટ નરીવાન પાડા જેવા. આ ભેંસને ત્રણ વેતર મારે ઘેર વિયાણી, આ ત્રીજું વેતર પણ એવા એકદમ જોરદાર નરીવા ને જબરીના પારું આવે કે પોતી ભીંહી જબર છે ને પોતા કરતા પોષણ વધારે એને પારું મરે. જેટલી આપણે નોકરી કરીએ ને જો જોવે એ સાહેબ. મિત્રો હતકમાં પાડો જોવા ગઈ ત્યાં કે સુખી રે કે પાડા તું સુખી રે. હતાધારના પાડાનો પાડો કયો ઈવો પાડો છે મને કે મને હું કા એવી પાડો હોય તો પાડો. તો મિત્રો હું હે ને જો આ સુપોય લઈ હું કે પાડી આવી હે પછી ત્રણ ચાર મહિના છ મહિના છ મહિના તો ન પીવરાય, ચારક મહિના દૂધ પીવરાવી હું ને સુપો એટલે આંગેરી હે ને કવરાવે એ ત્યાં પાડા નહીં યાર હે, નકર પારું હે ને કોઈ વાતી દૂધ જ ન પીએ. એટલે પછી આ છે ને સૂપો લેતો આવ્યો હતો. તો મિત્રો આપણા અરમાન ભાંગીને ભૂકો થઈ ગયા, પાડો દૂધ લઈને આવ્યો તો એ પાડીને પેલી નો આવે પાડો. હા સૂપો મિત્રો હું એના હાટું લઈ ગયો સ્પેશિયલ હો પાડી હાટું. પાડી આવી ને તો સૂપો દૂધ પીવડાવવાનું હેલું રે. તો મિત્રો અટાણે વાગ્યા સાડા આઠ ને આપણે ભીં વ્યાઈ ગઈ કમ્પ્લીટ, તેલ ઉતરાઈ હાવ રેડી કમ્પ્લીટ છે. પછી ઝર પડીને ઝર પણ પડી જાય. અડધા પર અટાણે ભીં પાસે બેઠા ને અમારે વ્યારા કરવા મી હે ને એકદમ ભીંજાણો તો ટાઈટ સડી હતી મિત્રો, બાકી નહીં. આલો કાકો ઘડીક આવ્યા નહીં પાડો જોવા ભીં પાસે તે એક ગાય ને એક ભીં મી આલા કાકા પાસે દોરાવ લીધા.
તો મિત્રો હું નાય ધોવે, નાયો નથી મિત્રો, પણ હાથ પગ ધોવે કમ્પ્લીટ, લુગડા બદલાવી લીધા, એકદમ ઠરે ગયો હતો, ટાઈટ લાગતી હતી જોરદાર. નીણ પૂરો ખાણ બાણ બધુંય કામ પતાવી લીધું મિત્રો. હવે આપણે ભેન રખોલું કરવાનું છે. તો હાલો વ્યારા કરવા તમે બધા એમ બધા વ્યારા કરી લઈએ.
ઊભી થશે.
એ ભગવાન, હાલો બાજરાના રોટલા ને કેવાનું શાક બનાવ્યું? રીંગણાનું.
હોવે છે બને.
હવે ક્યાં બનાવ્યું?
પાણી બને ને.
વાહ દેવા, હું હતક માની કહેતો હતો કે હતક મારે રીંગણાનું શાક બનાવી મસ્તીનું, કટકાનું બટાટા મોરન બનાવી, ત્યાં દેવેભાઈ બનાવી નાખ્યું. દેવાભાઈ એમાં શાકના માસ્ટર છે દેવભાઈ. તો મિત્રો જો હવે શિયા બનાવ્યા દેવભાઈ.
મારા ભણાને હવે છે બહુ.
મારે હવે શિયા જ ખાવા દેવા તો હવે શિયાને સ્પેશિયલ રીંગણા લઈ આવ્યો હતો. હા,
જોઈએ તો લીજે હો.
એ કેવું બનાવ્યું હોય એ શાખવાનું આપણી છે.
શિયાર નાખે તો દેવા. સેવો હું ખાય લે.
તો મિત્રો અટાણે વાગ્યા સાડા નવ થી પૂણા દસ જેવું થયું, કઈ જવાય એટલે છે.
કોણ આવ્યા?
તો મિત્રો દેવો રણજીત બે બેઠા, તો હું ઘડીક લંબાવે છે, વળી પાછો રાતે હું જાગી, ઘડીક ઈ જાગી, એટલે બારે બાર એક વાગ્યા સુધી ઈ જાગી, પછી હું જાગી, એટલે વાંધો નહીં ને. જરબર પડે જાય તો પડે જાય, પછી તો ઉપાધિ નહીં.